આ લગભગ છેલ્લો વિડીયો રહેશે મિત્રો તમારા માટે વીસમા હપ્તાનો. આના આ વિડીયો જોયા પછી કદાચ તમારે વીસમા હપ્તાના હવે વિડીયો છેલ્લા લગભગ નહીં જોવા પડે. આ લગભગ તમારા માટે હમણાં સુધીનો છેલ્લો વિડીયો રહેવાનો છે. તો મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલમાં અમે ઘણા બધા સમાચારના વિડીયો છે કે આવી બધી યોજનાઓના વિડીયો અમે મૂકતા હોય છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે વિડીયોને કે મિત્રો, વીસમા હપ્તાની જે તારીખ આવવાની હતી મિત્રો, તે હજી સુધી તારીખ આવી નથી અને જૂન મહિનામાં વીસમો હપ્તો આવવાનો તે આવ્યો નથી. તેના પછી જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં આવવાનો તે પણ નથી આવ્યો. પછી મિત્રો, અઢાર તારીખની વાત થઈ કે અઢાર તારીખે હપ્તો આવશે, તે પણ નથી આવ્યો. અને આખરે મિત્રો, હવે જે સત્યાવીસ તારીખ જે છે તે આવી ગઈ છે જુલાઈ મહિનાની. મિત્રો, જુલાઈ મહિનો પણ પૂરો થવા આવ્યો છે, પણ હજી સુધી હપ્તો જે છે તે આવ્યો નથી. મિત્રો, સવાલ એ બહુ ઉઠે છે કે આટલી બધી વાર કેમ લાગે છે મિત્રો વીસમા હપ્તા માટે, કે પહેલાંના હપ્તા તો જે છે તે ટાઈમસર આવી ગયા હતા. તો મિત્રો, સરકારના અમુક કારણોસર જે હપ્તો જે છે તે કદાચ મોડો કરવામાં આવ્યો હશે. અને મિત્રો, વાત કરીએ આપણે કે વીસમા હપ્તાની જો તમે રાહ જોઈને બેઠા હોય તો મિત્રો, તેના માટે હું તમને જણાવી દઉં કે તમારે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવે તમને સવાલ એ થતો હશે કે આ બંને વસ્તુ આપણે કરાવશું તો ક્યાં? તો મિત્રો, જો તમારા ગામના આસપાસમાં કે તમારા ગામના પરિસરમાં મિત્રો અમુક જે સરકારી કાર્યક્રમો કરતા હોય કે અમુક સરકારી જે કામ કરતા હોય, તો મિત્રો ત્યાં જઈને તમે જે છે તે આ બંને વસ્તુ કરાવી શકો તો એ તમારા પાસે. અને હા, જો તમારા પાસે મિત્રો સારો એવો ફોન હોય તો તમે ફોનમાં પછી પણ ઘરે બેઠીને આ વસ્તુ કરી શકો છો. તેના માટે તમારે જીન્યુઝ ગુજરાતની મિત્રો જે વિડીયો છે ત્યાં તમારે આખો જોવો પડશે. તો મિત્રો, અને પીએમ કિસાન સન્માન યોજનાની વેબસાઇટમાં જઈને આપણે જ્યાં ખેડૂત નોંધણી અને ઈ કેવાયસીના બંને તમે ઓપ્શન જોશો એટલે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી. તો મિત્રો, આ બંને વસ્તુ તમારે કરાવવી પડશે. આ બંને વસ્તુ જોશો તમે વેબસાઇટમાં દેખાય છે. તો મિત્રો, આ તમારે બંને કરાવવાની છે. લગભગ અઠવાડિયા દસ દિવસના પહેલાંના પેપરમાં પણ મિત્રો હતું કે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી જો નહીં કરાયેલો હોય તો હપ્તો આપણા ખાતામાં આવતો અટકી જશે. એટલા માટે મિત્રો, મારી તમને ખાસ વિનંતી છે કે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી ખૂબ જ જરૂરી કરાવવું પડશે. અને મિત્રો, આપણે જેમ નીચે સ્ક્રોલ ડાઉન કરીએ એટલે મિત્રો આપણને એક બેનિફિશિયરી લિસ્ટનો ઓપ્શન આવે છે. તો મેં કીધું કે મિત્રો, આ બેનિફિશિયરી લિસ્ટ શું છે? તો આ બેનિફિશિયરી લિસ્ટ એ છે કે આપણે જો વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તો આપણે એના પહેલાં તો ચેક કરવું પડશે કે લિસ્ટમાં આપણું નામ છે કે નહીં. અને મિત્રો, આ બેનિફિશિયરી લિસ્ટમાં આપણને જે આપણા ગામની લિસ્ટ છે કે જે લોકોને વીસમો હપ્તો મળવાનો છે તેની આખી લિસ્ટ આપણને જોવા મળે છે. તો તેના માટે આપણે સૌપ્રથમ તો આપણે આપણું જે સ્ટેટ છે તે સિલેક્ટ કરવાનું છે, પછી આપણું ડિસ્ટ્રિક્ટ આવતું હોય એ સિલેક્ટ કરવાનું, પછી આપણો તાલુકો આવતો હોય એ સિલેક્ટ કરવાનો, પછી આ છેલ્લે આપણા ગામનું નામ સિલેક્ટ કરવાનું. એ બધું મિત્રો સિલેક્ટ કરીએ એટલે મિત્રો ગેટ રિપોર્ટ પર આપણે ક્લિક કરવાનું રહેશે. ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે જે આખી લિસ્ટ હશે આપણા ગામની તે આપણી સામે આવી જશે. જોઈ શકો છો મિત્રો કે આખી લિસ્ટ આખી આપણી સામે આવી ગઈ છે. તો મિત્રો, આ આખી લિસ્ટ તમારે નંબર વાઇઝ ચેક કરવી પડશે કે આપ તમારું નામ છે કે નહીં.
અને હા મિત્રો, કદાચ એવું પણ થાય કે હજી સુધી આમાં તમારું નામ ન દેખાડતું હોય તો મિત્રો તમારે ડરવાની જરૂર નથી. આ લિસ્ટમાં હજી પણ ઘણા બધા અપડેટ આવશે તો એ અપડેટમાં તમારું નામ જે છે તે આવી જશે. અને હા, બીજું કારણ તો એ હોઈ શકે કે કદાચ તમે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી ન કરેલું હોય તો પણ હપ્તો જે છે તમારા ખાતામાં નહીં આવે અને એમાં એમાં તમારું આમાં તમારું નામ નહીં હોય. તો મિત્રો ખાસ વિનંતી છે કે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. તો હવે મિત્રો વાત કરીએ કે જે અમુક દિલ્હી જે રાજસ્થાન છે જેવા રાજ્યોમાં મિત્રો ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે છે આ પણ, અને ગુજરાતમાં બે હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો આટલો બધો ફેરફાર કેમ? આના વિશે ગુજરાતના ઘણા બધા ખેડૂતોએ સરકાર સામે કમ્પ્લેન પણ કરેલી છે કે બીજે રાજ્યની જેમ અમને પણ ત્રણ હજાર ને ચાર હજારનો હપ્તો આપવામાં આવે. તો તેના માટે મિત્રો હજી કોઈ જે અરજી છે તે નક્કી કરેલી નથી કે હપ્તો વધારવામાં આવશે કે નહીં વધારવામાં આવે. હવે તો મિત્રો જ્યારે હપ્તો આવે ત્યારે ખબર પડે કે બીજો હપ્તો વધારીને આવ્યો છે કે નથી આવ્યો. તો મિત્રો તમારે પણ જે છે તે કમ્પ્લેન તમે પણ કરાવી શકો છો વધારે હપ્તો વધારવા માટે. હવે મિત્રો વાત કરીએ કે હપ્તો ક્યારે આવશે, તો મિત્રો હજી એની કોઈ ઓફિશિયલ ડેટ બહાર પડી નથી. હપ્તો મિત્રો ક્યારે પણ આવી શકે છે. જો મિત્રો હપ્તો ગમે ત્યારે આવે તેના પહેલાં અમે તમને જે છે તે જાણ કરી દઈશું અને આવનારા નવા વિડીયોમાં જે તેની અપડેટ હશે તે મિત્રો અમને તમે જણાવીશું, એ પણ નવી અપડેટ. તો બન્યા રહેજો Gujratlive સાથે મિત્રો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો જો કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. બન્યા રહેજો Gujratlive સાથે.